અડાજણ વિસ્તારમાં એલપી સવાણી રોડ ખાતે આવેલ કૃપા ઓવરસીઝ એજન્સીના ચૌહાણ બંધુઓએ નવ જેટલા લોકો પાસેથી વિદેશમાં નોકરી અપાવવાના તેમજ વર્ક વિઝાના બહાને કુલ રૂપિયા વીસ પોઈન્ટ છાસઠ લાખ પડાવી ઉઠવણું કર્યું હતું જેથી ભોગ બનનાર લોકોએ પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે થગ ચૌહાણ બંધુઓ સામે ગુના નોંધી એકની ધરપકડ કરી હતી અડાજણ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ કામરેજના સીમાડી ગામ માયાવંશી ફળિયું ખાતે રહેતા અને ખેતી કામ કરતા પ્રકાશ પ્રભુભાઈ ક્રિપા ઓવરસીઝ નામે એજન્સીના માલિક ભાવેશ અરવિંદ ચૌહાણ અને કલ્પેશ અરવિંદ ચૌહાણ ને મળ્યા હતા તેઓએ પ્રકાશભાઈ પાસેથી વિદેશમાં નોકરી અપાવવાના તેમજ વર્ક વિઝા કરાવી અપાવવાના બહાને

અને હોફિસ બંધ કરી નાસી ગયા છે જેથી આકરે પ્રકાશભાઈએ અડાજન પોલીસ મથકમાં ચૌહાણ બંધુ સામે છેતરપિંડીની ફરિયાદ નોંધાવી હતી જે ફરિયાદના આધારે અડાજન પોલીસે ચૌહાણ બંધુઓ કે જેઓ મોરા ભાગળ આનંદનગર સોસાયટીમાં રહે છે તે ભાવેશ અરવિંદ ચૌહાણ અને કલ્પેશ અરવિંદ ચૌહાણમાંથી એક કલ્પેશ વ અરવિંદ ચૌહાણને ઝડપી પાડ્યો હતો જ્યારે ભાગ્યે છૂટેલા ભાવેશ અરવિંદ ચૌહાણને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે આડજણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદી પ્રકાશભાઈએ એક ફરિયાદ આપી છે જેની અંદર એમને કેનેડા અને જવાના વિઝા માટે બે જણાના વિઝા માટેની માટે એમને એપ્લાય કર્યું હતું અને એનામાં આ કામના આરોપીઓએ એના પાસેથી વીસ લાખથી ઉપરની બાદભર રકમ લઈ અને કેનેડાના વિઝા કરી આપીશું એવી એમને ભાઈદારી આપી હતી ત્યારબાદ એ લોકોએ પૈસા આપ્યા પરંતુ આ કામના આરોપીઓએ કોઈ જાતના વિઝા કરી આપેલ નથી જેથી એ ભાઈએ અરાજન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલ છે અને જેની અંદર એક આરોપીને કલ્પેશ છે એનું નામ એને પકડી પાડેલ છે અને આગળની તપાસ ચાલે છે હાલમાં આ વિઝા કૌભાંડ ક્યાં છે શું છે એ બધી ઇન્વેસ્ટિગેશન ચાલુ છે